ગાંધીધામ ખાતે આજરોજ કેકેસીના ચેરપર્સન તથા આંબેડકર પ્રતિમા સંઘર્ષ સમિતિના પાયાના પથ્થર ભરતભાઈ સોલંકીના નેતૃત્વ હેઠળ આજે બંધારણ દિવસ મનાવવામાં આવ્યો હતો. તેમની પ્રતિમાને સફાઈ કરી અને ત્યારબાદ હારારોહણ કરવામાં આવ્યા હતા અને આંબેડકરના વિચારોને મૂર્તિમંત કરવા માટેનું સહિયારું આહવાન પણ કરવામાં આવ્યું હતું. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આંબેડકર મુવમેન્ટથી જોડાયેલા કેકેસી ના ચેરપર્સન તથા આંબેડકર પ્રતિમા સંઘર્ષ સમિતિના પાયાના પથ્થર અને લડત આપનાર ભરતભાઈ સોલંકી તથા મુવમેન્ટ સાથે જોડાયેલી ટીમ દ્વારા આજરોજ તારીખ છવ્વીસમી નવેમ્બર એટલે બંધારણ દિવસ મનાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ધામધૂમપૂર્વક મનાવવામાં આવ્યો હતો અને ઉપસ્થિત ત્રિકમ સાહેબ જગ્યાના મહંત પરમ પૂજ્ય આત્મહંસ સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન લોકલાગણીને માન આપી બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પવિત્ર માનસિકતા ધરાવનાર ગંદા હાથથી પ્રતિમાનું જે અનાવરણ થયું હોય તે પ્રતિમાને દૂધથી સાફ કરી, પવિત્ર કરી અને ત્યારબાદ હારારોહણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ ધામધૂમપૂર્વક સફળ બનાવી તથા સમાજના આગેવાનો બીટી મહેશ્વરી, શહેર પ્રમુખ ભરતભાઈ ગુપ્તા, નીતેશ લાલણ, માલસીભાઈ પરમાર, કાશમભાઈ ત્યારા, જુમાબેન મહેશ્વરી, લતીફભાઈ કલીમા, માયાભાઈ થારુ, રામજીભાઈ મુસડિયા, પ્રવીણભાઈ વાઘેલા, બાબુભાઈ તથા અન્ય લોકો ખાસ ઉપસ્થિત હતા એમ ભરતભાઈ સોલંકીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. અને હવે જોઈએ તેમનો AAMTAK NEWS સાથેનો વિશેષ પ્રતિભાવ.
જય ભીમ. આજે ગાંધીધામ જે બાબા સાહેબ પ્રતિમા રાખવામાં આવી એ સમયે જે સમાજમાં બે વિભાજન કરવામાં આવ્યા હતા, એ વિભાજનના પ્રતિ આજે અમે કોઈ વિભાજન કર્યું નથી. જે બાબા સાહેબનું સ્ટેચ્યુનું ઉદઘાટન માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ કરવા આવ્યા હતા, તો ભૂપેન્દ્ર પટેલ સાહેબને એટલી શરમ નથી કે સરદાર વલ્લભભાઈ સ્ટેડિયમનું નામ નરેન્દ્ર મોદી થયું છે એ પેલે બદલાવો, પછી બાબા સાહેબના સ્ટેચ્યુએ આવો. સ્થાનિક ધારાસભ્ય અને સ્થાનિક સાંસદશ્રીએ પણ અહીંયા ઉદઘાટન કર્યું હતું. એ લોકોને ખબર હતી કે આ પ્રતિમા સંઘર્ષ સમિતિના મહેનતથી અને સમાજની એકતાથી નો પ્રતીક છે ને આજે એ પ્રતીકને તમે ખંડિત કરી અને તમે ભારતીય જનતા પાર્ટીના નામે તમે ત્યાં ઉદઘાટન કરવામાં આવ્યું છે. તમને શરમ હોવી જોઈએ, તમે સમાજના ગદ્દાર છો. આજે બાબા સાહેબના સ્ટેચ્યુએ કોંગ્રેસ પરિવારે દૂધથી નરાવ્યા છે, એનું કારણ એ છે તમે મનુવાદી સરકારના મનુવાદી માણસો છો. અને આજે બાબા સાહેબના સ્ટેચ્યુને હાથ લગાવ્યો, બાબા સાહેબનું સ્ટેચ્યુ અપવિત્ર થઈ ગયું છે અને આજે અમે સમગ્ર કોંગ્રેસ પરિવારે અને દૂધથી નરાવ્યા છે. આજે અમારા મહંતશ્રી પણ આવ્યા છે. આ સાથે એટલું કહેવા માંગુ છું, ભારતીય જનતા પાર્ટીના સર્વે આગેવાનો અને નેતાજનોને ધ્યાન રાખજો, દલિતના બે ભાત ના કરજો. જો દલિતના બે ભાત કરશો તો આ આ અવાજ તમારા ઘરે પણ પહોંચશે. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, જય ત્રિકમ સાહેબ. આજે આજે બાબા સાહેબ નો આપણે સંવિધાન દિવસ નો આપણે આપણે દરેક સમાજ મળીને આજે બાબા સાહેબ ને ફુલાર કરી રહ્યા છીએ આ ઓસલોમાં, ગાંધીધામમાં. તો અમને પણ આમંત્રણ હતો, હું પણ ચિત્રોથી આવેલો છું. સાહેબ જગ્યાનો મહાત આજે અને અમારે આપણા સમાજ તરફથી ભરતભાઈ અમારા સમાજના અગ્રણીય અને આખો સમાજ મળી અને બાબા સાહેબ નો ધામધૂમથી આજે સંવિધાન દિવસ ફુલાર કર્યા છે. જે બાબા સાહેબના બંધારણ છે એ એ એ છે બંધારણને બધા માની લેજો. બાબા સાહેબની જય, ભીમ, જય ત્રિકમ સાહેબ.